સુભાષ બ્રિજના બાજુમાં રેલવેના ટ્રેકના પેરેલલ એક અ, પગપાળા બ્રિજ છે.
હા,
એ પગપાળા બ્રિજ ઓગણીસો એકોતેર ની પહેલા સાયકલ લઈને ક્રોસ થઈએ તો એના પર દસ પૈસા સાયકલ ઉપર ટોલ ટેક્સ લેવાતો હતો. એ બ્રિજ આજે સુભાષ બ્રિજ બંધ થતા પબ્લિક માટે અવરજવર માટે ઉપયોગી થઈ રહ્યો છે, પરંતુ એની દશા જોઈને અકસ્માતનો ભય સેવાય છે. જી.
અકસ્માતનો ભય સેવાય છે. હા, તો એ એ પુલ બતાવશો કે પુલની હાલત કેવી છે બતાવશો?
હા, આ પુલ આપણે જોઈ રહ્યા છીએ, સાબરમતી, પૂરી સાબરમતી નદીના ઉપર પુલ છે.
આ જે પુલ દેખાય છે, પુલ બની રહ્યો છે, બુલેટ ટ્રેનનો પુલ પુલ છે.
હા, બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ બિલકુલ પેરેલલ ચાલી રહ્યો છે. આ એની મશીનરી છે, એના પિલર્સ છે, લગભગ પિલર
પેલો પુલ પુલ બને બતાવો, પુલ પુલની કેવી પરિસ્થિતિ છે, પુલ આખો બતાવો.
પૂર થઈ ગયા.
યસ યસ, જો આ આ આ પુલની વાત છે.
હવે આ જે પુલ છે, હા,
આ પુલ આ મુકેશભાઈ આપને બતાવી રહ્યા છે કે જે એક અમદાવાદના સૌથી જાગૃત કેટલાક નાગરિકો છે પૈકીના છે, અને એ આખો પુલ બતાવે છે. અને
જે આ જે આ જે હાલત છે, ઉપર નીચે દેખાય છે, આ ખડબચડ ઉપર નીચે અહીંયા માણસને આમાં પગ ભરાઈ શકે છે અને અકસ્માત થઈ શકે છે. પછી આ ઉપર ભાગ આવે છે, અહીંયાથી લોકો સિવિલ જવું હોય ને તો સિવિલ જવા માટે પણ અહીંયાથી આ બ્રિજ ક્રોસ કરીને જ વાહન મેળવે છે, અન્યથા એ લોકોને સાત થી આઠ કિલોમીટરનો રન વધી જાય છે. આપણે એક્ઝેક્ટ રિવરફ્રન્ટના ઉપરના પોર્શનમાં છીએ.